નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે બે મહિના પછી આવવાનો હોય તો મારે તારો જવાબ હાજ જોઈએ છે પરંતુ આજે ધૈર્યથી સામેથી કહ્યું મમ્મા હું બે મહિના પછી આવું છું તો તારી પસંદગીની છોકરી શોધી લેજે બસ હવે તો ખુશ ને મને તો જાણે મારા પર વિશ્વાસ જ ન હતો કે લગ્ન માટે હા પાડી મારી ખુશનો પાર ન હતો ધૈર્યના પપ્પા ઓફિસથી આવ્યા કે મેં તરત જ કહી દીધું હવે તમે બધા છાપામાં જાહેરાત આપી દો કે ટૂંક સમયમાં વિદેશથી આવનાર મૂર્તિયા માટે સંસ્કારી ખાનદાન અને ઉચ્ચ જ્ઞાતિની કન્યા જોઈએ છે મારા બોલવાના એક એક શબ્દમાં મારો ઉત્સાહ પ્રગટ થતો હતો તેથી તેથી તો ધૈર્યના પપ્પા બોલ્યા પણ ખરા છાપામાં જાહેરાત આપવાની જરૂર જ ક્યાં છે તમારી કીટી પાર્ટી લેડીઝ ક્લબ બધી જ વાત કરી દે છાપામાં જાહેરાત આપવા કરતાં પણ જલ્દીથી વાત ફેલાઈ જશે હું સમજી ગઈ કે મારો ઉત્સાહ જોઈ મને ચીડવવાની એક પણ તક જતી નહીં કરે છાપામાં જાહેરાત આપ્યા બાદ ઘણી બધી છોકરીઓના મા બાપના ફોન આવવા માંડ્યા મેં પણ ઉત્સાહપૂર્વક જન્માક્ષર જ્યોતિષ પાસે માંડ્યા એમાંથી મને માત્ર છોકરીઓ જ પસંદ પડી હતી છોકરીઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલી હતી પરંતુ ક્યાંક કંઈ ખોટતું હોય એવું લાગ્યા કરતું હતું ડોક્ટર છોકરીઓ બે હતી પણ એમને પસંદ કરતા મારું માતૃ હૃદય કહેતો એને ગમે ત્યારે તાત્કાલિક દવાખાને દોડવું પડે ડોક્ટર એ માનવતાની રીતે દર્દી સાથે માનસિક સ્તરે જોડાયેલો જ હોય મારો દીકરો પાંચ પાંચ વર્ષથી વિદેશમાં એકલો રહે છે સાંજે થાકી હારીને ઘેર આવે ત્યારે મધુર હાસ્ય સહિત કોઈની રાહ જોઈ રહી હોય એના માટે ગરમા ગરમ રોટલી ઉતારે એવી પત્ની ડોક્ટર પત્ની ના બની શકે જોકે ધૈર્યના પપ્પા મને ઘણું સમજાવતા કે ડૉક્ટર સમાજમાં એક મોભા ભરેલું સ્થાન હોય છે સમાજ એને માનની નજરે જુએ છે અને ગમે એટલી રોટલી તો રસોઈવાળી બાય પણ ઉતારીને જમાડે એમાં શું પણ મારા વિચારો અને એમના વિચારોનો મેળ પડતો નહોતો બીજું એક કુટુંબ ખૂબ જ સંસ્કારી અને ખાનદાન હતું મેં વિચારેલું એવું જ બધી જ રીતે સરસ હતું પણ મને છોકરી ના ગમી છેવટે મેં ત્રણ છોકરીઓ ઉપર પસંદગી ઉતારી બે છોકરીઓ દેખાવમાં સારી હતી બોલવામાં ચબરાક હતી નોકરી કરતી હતી તે ઉપરાંત કોન્વેન્ટ વાળી હતી ધૈર્યને વિદેશમાં આવી જ છોકરી જોઈએ તેથી એ બંને જણાને કહી રાખેલું કે આવતા મહિને ધૈર્ય આવશે એટલે આપણે જોવાનું રાખીશું પરંતુ ત્રીજી છોકરી કોમલે તો મારું દિલ જીતી લીધેલું મારું મન કહેતું ઈશ્વરે દીકરો જ આપ્યો છે દીકરી નથી આપી પણ જો મારે દીકરી હોત તો બિલકુલ કોમલ જેવી જ હોત કોમલ આર્કિટેક્ટ થયેલી હતી ખૂબ સારી કલાકાર પણ હતી ઘેર બેઠા ઘણું બધું બનાવીને ઘણું કમાઈ લીધી હતી એવી વાત એના ઘરના કરતા હતા જોકે મને એની કમાણીમાં ખાસ રસ હતો જ જ પરંતુ એના પ્રત્યે ખાસ કારણ હતું જ્યારે મારા ઘેર એના મમ્મી પપ્પા સાથે આવી ત્યારે મારી સાડીના છેડાથી ભગવાનના મંદિરની રંગોળીનો લીસોટો પડી ગયો કોમલે તરત જ ઉઠીને એ રંગોળી સાફ કરી બીજી રંગોળી કરી હું તો માત્ર તૈયાર બીમારથી કરતી પણ એને હાથથી અને બીબા કરતા પણ ઝડપથી અને બીબા કરતા પણ સારી રંગોળી પૂરી જોતી જ રહી ગઈ શું સુંદર રંગોળી હતી મેં પસંદ કરી લીધી હતી એની પાછળ મારી ગણતરી હતી કે છોકરી ઘેર બેસીને પણ આટનું થોડું ઘણું કામ કરશે તો દીકરો ઘેર આવશે ત્યારે એની પત્ની એની રાહ જોતી બેઠી હોય અને કદાચ કોમલ કંઈ પણ ના કરે તો પણ પૈસાનો તો સવાલ જ ન હોતો આટલા બધા દિવસની દોડધામ છોકરીઓના જન્માક્ષર મેળવવા જવાનું છોકરીઓ જોવા જવાનું છોકરીઓ વાળા આવે તો એમની આટતા સ્વાગતા કરવાની એમાં થાકને કારણે ચક્કર આવવાથી હું પડી ગઈ એ દરમિયાન કોમલ મારે ત્યાં જ બેઠી હતી એને તો આદર્શ ગૃહિણીની જેમ ઘરનો વહીવટ સંભાળી લીધો સાંજની રસોઈ કરીને જ ગઈ મને તો કોમલ ગમી જ ગઈ હતી ધૈરિયાના પપ્પાને પણ ગમી જ ગઈ હતી પરંતુ છોકરો પણ જે છોકરીએ જોયો નથી એના ઘરમાં આ રીતે રસોઈ કરે એ મને આશ્ચર્ય થયું જોકે આનંદનો અંદર ખાને મને ઘણો આનંદ પણ થયો મારા મોંમાંથી શબ્દ સરી પડ્યા હે ભગવાન કોમલને જ આ ઘરની વહુ બનાવજો ત્યારબાદ અઠવાડિયા સુધી મારી તબિયત ખરાબ રહી કોમલ આવતી જતી હતી મને ખૂબ જ ગમતું હતું અને મેં કોમલ વિશે વાત કરેલી જ હતી મેં તો મારી પસંદગીની મોર કોમલ પર મારી જ દીધી હતી પણ મને ડર હતો કે ધૈર્ય આવીને ના પાડશે તો એટલે હું ઘણી વાર કોમલનો હાથ પકડીને કહેતી બસ બેટા તું તકલીફ ના લઈશ હું તારું ઋણ ક્યારે ચૂકવીશ એક સ્ત્રી બીજી સ્ત્રીના મનની વાત સહજપણે જાણી શકે છે એના માટે શબ્દોની જરૂર નથી પડતી માત્ર હૃદયનો ભાવ જ પૂરતો હોય છે કોમલ પણ જાણે કે મારા મનની વાત સમજી ગઈ હોય એમ બોલી તમારો દીકરો મને ના પાડશે તો શું એવો વિચાર મનમાંથી કાઢી નાખો લગ્ન તો ઈશ્વરને ત્યાંથી નક્કી થઈને આવે છે પણ સંસ્કાર એ માણસના પોતાના હોય છે કદાચ આ સંબંધ ના પણ બંધાય તો શું થઈ ગયું આપણી વચ્ચે એક સંબંધ હંમેશ માટે રહેશે જે કોઈ છીનવી નહીં શકે અને એ સંબંધ એ જ પ્રેમ છે મારી આંખમાંથી અશ્રુ નીકળી પડ્યા આ સંસ્કારી લાગણીથી છલોછલ ભરેલી કોડીલી કન્યા મારી પુત્ર વધુ નહીં બને તો દુનિયામાં મારા જીવો ભાગ્યું કોણ હશે કોમલના મમ્મી પપ્પા પણ બોલ્યા બેન સંબંધ બંધાય કે ના બંધાય એ બહુ મોટી વાત નથી પણ બે સંસ્કારી કુટુંબ મળે છે એ મોટી વાત છે તમે વડીલ છો મારી દીકરી તમારી સેવા કરે એ ઋણ ના કહેવાય ધૈર્યના આવવાનો દિવસ નજીક આવતો ગયો તેમ તેમ મારું મન ફફડાટ અનુભવતું ગયું ધૈરના પપ્પા પણ બોલી ઉઠ્યા દેરી આવીને કોમલને પસંદ કરે તો સારું કોમલ આપણી સાથે એટલી હળીમળી ગઈ છે જાણે જાણે કે એની સાથે આપણે સંબંધ હોય કોમલ ઘરમાં આવશે તો દીકરી નહી હોવાનું દુખ આપણા મનમાંથી નીકળી જશે પહેલી વાર મેં મારા પતિના મુખ પર દીકરી નહીં હોવાનું દુખ જોયું કહેવા છે કે દીકરી એટલે વાલનો દરિયો બસ આ શબ્દ કોમલને લાગુ પડતા હતા પછી તો મારી તબિયત ધીરે ધીરે સુધરતી ગઈ પણ હવે હું પણ કંઈ પણ વાનગી બનાવી હોય તો કોમલને ફોન કરીને બોલાવતી ધીરીના પપ્પા પણ કહેતા આજે પાણીપુરી બનાવવાની હોય તો કોમલને ફોન કરજે આપણે જોડે જમીશું મારું મન ક્યારેક કહેતું કે આ વધારે પડતું થઈ રહ્યું છે આ તો એક કન્યા છે અને મેં વધુ પડતા સ્વપ્ન બતાવ્યા છે જો ધૈર્ય આવીને ના કહી દેશે તો પણ બીજી પડે વિચાર આવતો ધૈર્ય એ તો કહેલું જ છે કે મમ્મી તું તારી પસંદગીની છોકરી લાવજે બસ પરંતુ બોલવું અને કરવું એમાં ઘણો ફરક હોય છે ધૈર્ય આવીને કોમલ સાથે વાતચીત કરી કોમલને ધૈર્ય પસંદ પડી ગયો હતો ધૈર્ય પૂછ્યું તો બોલ્યો મમ્મી તે બીજી પણ બે છોકરીઓ જોઈ રાખી છે એ પણ જોવા દે એકદમ નિર્ણય લેવાની શું જરૂર છે ત્યારબાદ શ્વેતા ને શ્રુતિની મુલાકાત ગોઠવી અને ધૈર્ય બોલી ઉઠ્યો મમ્મા મને તો શ્રુતિ જ પસંદ છે કોમલ નહીં મારી આંખોમાં આંસુ આવી ગયા ધૈર્યના પપ્પા વ્યક્તપણે આંસુ ના સારી શક્યા પણ એમની તરફ જુનાર કોઈ પણ વ્યક્તિ કહી શકે કે માત્ર આંસુ સાવરના સારવાના જ બાકી છે અમે બંને જણા થોડા સ્વસ્થ થતા બોલ્યા ધૈર્ય તે સ્મૃતિમાં એવા કયા ગુણ જોયા કે કોમલમાં નથી મમ્મી તને અને પપ્પાને કોમલ સાથે ફાવી ગયું એટલે મને પણ ફાવે એ જરૂરી નથી મને તો શ્રુતિ જ ગમે છે અને હું શ્રુતિ સાથે જ લગ્ન કરીશ શ્રુતિ મારી જોડે છે એકની એક છે કરોડપતિ બાપની બેટી છે જ્યારે શ્વેતા પૈસાદાર કહેવાય પણ એને એક ભાઈ છે ભાઈ છે એ તો ખૂબ સારી વાત કહેવાય સુખે દુઃખે તારી પડખે ઉભો રહે તું એકનો એક છું શ્રુતિ પણ એકની એક છે બંનેના મા બાપની જવાબદારી તારે જ ઉઠાવી પડશે અમા તમે લોકો સમજતા નથી ભાઈ હોય તો મિલકતમાં ભાગ પડે રહી વાત જવાબદારીની એ તો પૈસા હોય તો માણસ રાખી લેવાનો એમાં શું શ્રુતિ સર્વિસ કરે છે એનો અનુભવ એના કામમાં ખૂબ લાગશે એ અનુભવ પરથી એને ત્યાં તરત નોકરી મળી જશે અમે બંને જણા કમાઈશું અરે પણ કોમલમાં ક્યાં ખરાબી છે દેખાવડી છે સંસ્કારી છે લાગણીશીલ છે મને બોલતી અટકાવીને ધૈર્ય બસ મમા તું અને પપ્પા કોમલના વખાણ કરવાનું છોડી દો યુવતી છે બે ભાઈઓ છે એને ત્યાંથી મને શું મળવાનું ભલેને કલાકાર રહી પણ નિયમિત આવક તો નહીં મળે ત્યારે મળે નહીં તો ના પણ મળે મમા તમે લોકો બસ લાગણીમાં ખેંચાવ છો બી પ્રેક્ટિકલ જીવન જીવવા ખૂબ પૈસો જોઈએ પૈસો હશે તો ચાકરી કરનાર માણસોનો ક્યાં છે પૈસા આપો તો માણસ હાજર થઈ જાય આ શ્રુતિનો જ દાખલો લે એના મમ્મીને હમણાં હમણાં જ ખબર પડી કે એમને કેન્સર છે તો પણ શ્રુતિ મારી સાથે આવવા તૈયાર થઈ બિલકુલ પ્રેક્ટિકલ છે બે માણસ રાખી લેવાના મને વેવલા વેડા નથી ગમતા બસ મારે આવી પ્રેક્ટિકલ છોકરી જોઈતી હતી હું મનમાં બબડી પ્રેક્ટિકલ એટલે શું સ્વાર્થી સ્વ કેન્દ્રિત કહેવાનું મન થયું ધૈર્ય જે છોકરીની મળતી માને મૂકીને તારી સાથે વિદેશ આવવા તૈયાર થાય એ સાસુ સસરા માટે ક્યાંથી લાગણી ધરાવી શકવાની હે તું જ કે શું મારા આટલા વખતના સંસ્કાર એળે ગયા શું બીમારીમાં પગારદાર માણસ પ્રેમથી તમારા માથે હાથ ફેરવવાનો છે શું વિદેશની ધરતી પર માત્ર પાંચ વર્ષ રહ્યા બાદ ભારતીય સંસ્કાર અને સંસ્કૃતિ ભૂલાઈ ગઈ આખરે તો અમે પતિ પત્નીએ મન મનાવી લીધું કે ઠીક છે ધૈર્યને જે ગમ્યું એ ખરું એના શ્રુતિ સાથે લગ્ન કરાવી દઈને અમે અમારી જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા લગ્ન બાદ બંને જણા ફરવા ગયા આવીને જ દિવસે ઉપડી ગયા ઈચ્છ્યું હોત તો એ થોડો થોડો ટાઈમ સમય અમારી સાથે રહી શક્યા હોત મારી ઈચ્છા મેં વ્યક્ત પણ કરી હતી ત્યારે ધૈર્યે કહ્યું કે મમ્મા લગ્ન પછી અમે ઘરમાં બેસી રહ્યા લગ્ન બાદ તો મધ્યમ વર્ગની વ્યક્તિઓ પણ ફરવા જાય છે અમાબ બી પ્રેક્ટિકલ અમારો આ તો ગોલ્ડન પીરિયડ છે લગ્નનો ઉત્સાહ મારા મનમાં હતો જ નહીં હું અંદર અંદર જીવ બાળ્યા જ કરતી હતી મારી તબિયત પણ દિવસેને દિવસે એ બગડતી જતી હતી એકવાર શાક લેવા જતી હતી ત્યાં જ મારી નજર કોમલ પર પડી કોમલને જોતા જ મારું હૈયું હર્ષથી નાચી ઉઠ્યું કોમલની નજર પણ મારા પર પડી મને તો હતું હવે કોમલ મારી સાથે વાત નહીં કરે પણ કોમલે સ્કૂટર ઊભું રાખ્યું મને જય શ્રી કૃષ્ણ કહ્યા અત્યાર સુધી મનમાં ભરાઈ રહેલો ડૂમો એ કોમલને જોતા જ બહાર નીકળી ગયો કોમલે બાજીને હું છૂટા મોય રડી પડી કોમલ મને આશ્વાસન આપતી રહી મને સ્કૂટર પર ઘેર મૂકી ગઈ ત્યારે ધૈર્યના પપ્પા ઘેરે જતા કોમલને ને જોતા જ બોલી ઉઠ્યા અમારે દીકરી જોઈતી હતી એ ઈશ્વર અમને આપી વહુ વહુ બની હોત તો તું અમારાથી હજારો માઈલ દૂર જતી રહેત કહેતા એમની આંખમાં પણ આંસુ આવી ગયા ત્યારબાદ કોમલ હસતી રમતી અમારા ઘેર આવતી જતી રહેતી હતી એના આવવાથી મારી તબિયતમાં પણ સુધારો થવા માંડેલો ધૈર્યના પપ્પાના મિત્રોનો દીકરો ખૂબ સંસ્કારી હતો અમારા ઘરથી ત્રીજું જ ઘર હતું અમે કોમલ વિશે વાત કરી એમણે કોમલ ખૂબ ગમે ગઈ કોમલ અમારી નજર સામે અમારી દીકરી બનીને રહી એનો અમને ખૂબ જ આનંદ હતો ધૈર્ય અને શ્રુતિના ફોન ધીરે ધીરે ઓછા આવતા હતા એક દિવસ ધૈર્યના પપ્પાએ વકીલને બોલાવીને વિલ કરાવ્યું જેમાં સ્પષ્ટ લખ્યું કે મારી મિલકતમાંથી માંથી તેરેને કશું જ ના મળે મિલકત મારી પોતાની છે બાપ દાદાની નથી થોડો ભાગ કોમલ માટે રાખી બધું જ દાન કરવાનું લખી નાખ્યું જેમાં મારી પૂરેપૂરી સંમતિ હતી પણ મેં કહ્યું એમાં એક વાક્ય લખવાનું રહી જાય છે બે પ્રેક્ટિકલ દીકરા મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મારી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ લાવીને બન્યા રહો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય રામ